તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MIGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો સ્પેશિયલ થવા જઈ રહ્યો છે, કેમ કે આજના વિડીયોમાં તમારા માટે સ્પેશિયલ ઇકો માટેનો વિડીયો છે, જેમાં બધી જ ગાડીઓ ફક્ત ને ફક્ત ઇકો ગાડીઓ છે અને જેમાં ઇકો ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત 1,45,000થી થાય છે. તો વિડીયો પૂરો જોજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. અને જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને વાહનના 4-5 ફોટા અને થોડીક વાહનની ડિટેલ મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ઇકો છે તે છે મારુતિ સુઝુકીની ઇકો, 5 સીટર એસી ગાડી છે, મોડલ 2019નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે, ફર્સ્ટ ઓનર જ ગાડી છે. ઇકોના ટાયર 75% સારા છે એવું માલિકનું કહેવું છે અને ટીપટોપ કન્ડિશનમાં ઇકો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે 3,65,000 રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને Gariyadhar જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ આ વિડીયોની બીજી ગાડી છે મારુતિ સુઝુકીની ઇકો, જે 5 સીટર એસી ગાડી છે અને આ ઇકોનું મોડલ 2015નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો ઇકો છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ઇકોની કિંમત માલિક કરે છે 2,60,000 રૂપિયા. અને જો મિત્રો તમારે આ ઇકો લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ઇકો તમને દ્વારકામાં જોવા મળશે. અને આ ઇકો વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 3 ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 7 સીટર એસી ગાડી છે અને એનું મોડલ છે 2016નું, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો ઇકો છે અને થર્ડ ઓનર ગાડી છે. એસી એનું જોરદાર છે અને ચાલુ હાલતની ગાડી છે, કમ્પ્લીટ રનિંગ ગાડી છે અને આખી ગાડી ઓરિજિનલ છે એવું માલિકનું કહેવું છે. અને ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે 2,90,000 રૂપિયા. અને જો આ ગાડી તમારે જોઈ હોય તો ભાવનગરમાં આ ગાડી તમને જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપણે આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 4 ઉપર જે ઈકો આવે છે તે છે 5 સીટર મારુતિ સુઝુકીની ઈકો 5 સીટર એસી ગાડી છે. મોડલ 2018નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. સેકન્ડ ઓનર ગાડી છે અને 90,000 કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જેની કિંમત માલિક કરે છે 3,75,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઇકો, જેનું મોડલ છે 2017નું, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે. ફર્સ્ટ ઓનર ગાડી છે, 74,000 કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. ઘર ઘરાઉ સાચવેલી ગાડી છે અને એક અથું વાપરેલી ગાડી છે અને આખી ગાડી ઓરિજિનલ છે અને સુપર કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડી વિશેની માહિતી અને કિંમત તમારે જાણવી હોય તો તમને માલિક તે કોલ પર કહેશે અને આ માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, ત્યાંથી તમે આ માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડીની વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 ઉપરની જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે, 5 સીટર એસી ગાડી છે. આ ઇકોનું મોડલ 2010નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે. સેકન્ડ ઓનર ગાડી છે, જેનો વીમો ચાલુ છે, પાસિંગ ચાલુ છે અને કંપની ફિટિંગ એન્જિન છે, એન્જિન ખોલાવેલું નથી એકેય વખત. અને ચારે ચાર ટાયર સારી એવી કન્ડિશનમાં છે, એસી જોરદાર ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. સીટ કવર બધા નવા નાખેલા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો અને આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે. અને આની કિંમત માલિક કરે છે 1,90,000 રૂપિયા. અને આ ગાડી તમને મહુવામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઇકો, મોડલ 2016નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, 5 ઓનર ગાડી છે, જેનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. બેટરી તદ્દન નવી નાખેલી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જેની કિંમત માલિક કરે છે 2,10,000 રૂપિયા. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ગાડીનો માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઇકો, 7 સીટર ગાડી છે, મોડલ 2012નું છે, વીમો અને પાસિંગ બંને ચાલુ છે, ટીપટોપ કન્ડિશનમાં ઇકો આવે છે. અને આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તી ગાડી છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,45,000 રૂપિયા. અને આ 1,45,000 રૂપિયા આ ગાડી માલિકે ફિક્સ કિંમત રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં.
અને આ ગાડી તમને જુનાગઢ જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઈકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 9 ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઈકો 5 સીટર એસી ગાડી છે. મોડલ 2012નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, જેનું એન્જિન જોરદાર છે એવું માલિકનું કહેવું છે. ટાયર સારી કન્ડિશનમાં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,80,000 રૂપિયા. અને જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને ઉના જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઈકો માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 10 ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઈકો 5 સીટર એસી ગાડી છે. મોડલ 2012નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સીએનજી કંપની ફિટિંગ છે એવું માલિકનું કહેવું છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. એસી જોરદાર છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે, સુપર કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ગાડી છે અને જેની કિંમત માલિક કરે છે 5,90,000 રૂપિયા. અને આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. અને જો આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આ વિડીયોની છેલ્લી અને લાસ્ટ ગાડી છે જે 11 નંબર ઉપર આવે છે તે છે મારુતિ સુઝુકીની ઈકો 5 સીટર એસી ગાડી છે. મોડલ 2019નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે, જેનો વીમો ચાલુ છે, પાસિંગ ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ જોરદાર ચાલુ છે. ફક્ત ને ફક્ત 65,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે, સુપર કન્ડિશન ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જેની કિંમત માલિક કરે છે 4,25,000 રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં, માટે ખોટા કોન્ટેક્ટ કરવા નહીં. અને આ ગાડી તમને રાજુલામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, વાહન માલિકના નંબર કાઢવા માટે વિડીયોની નીચે તમને જે મોરનું બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી ડિસ્ક્રિપ્શન ખુલશે અને તેમાંથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.